નમસ્કાર ખેડૂત મિત્રો, હું Om Rudra Biotechમાંથી અમીરભાઈ. આજે આપણે મોરબી બાજુમાં કેરાળા, હરિપુર કેરાળા ગામ છે, ત્યાં આવ્યા છે. ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે. જો કે મારા મિત્ર જ છે શીતલભાઈ કરીને, એને આપણે કપાસમાં પ્લોટિંગ કરાવ્યું હતું ફર્ટિલાઇઝર સામે, કે જોઈ લ્યો કેવું રિઝલ્ટ છે. તો એક ખેડૂતભાઈને આપણે પૂછીએ કે એને પ્લોટિંગ કર્યું છે તો બેમાં રિઝલ્ટમાં કાંઈ ડિફરન્સ છે, ખરાબ છે, શું છે, પૂછીએ. આજની તારીખ છે 13/8/2025. તો ખેડૂતભાઈ ચર્ચા કરીએ. તમારું નામ?
શીતલભાઈ ચારોલા.
શીતલભાઈ ચારોલા. ગામ તમારું?
કેરાળા, મોરબી.
કેરાળા મોરબી, હરિપર કેરાળા ને?
હરિપર કેરાળા.
હા. તાલુકો જિલ્લો?
તાલુકો જિલ્લો મોરબી.
મોરબી. અને આજની તારીખ શીતલભાઈ 13/8/2025.
25.
તમારા મોબાઈલ નંબર?
70168 66510.
70168 10.
66510.
આ તમારો કપાસનું વાવેતર છે ને?
આ કપાસનું વાવેતર.
કેટલાને પાટલે છે?
54.
54ને. એમાં તમે આપણું ઓમ રુદ્રા કેટલી થેલી? 10 થેલી મગાવ્યું હતું કે 10 થેલી એ વાપર્યું છે ને એક બાજુ તમે
હા, 10 થેલી મગે. ડીએપી વાપર્યું છે.
બે પ્લોટિંગ કર્યું છે ને જોવા માટે રિઝલ્ટ કેવા છે, તો કેવું લાગ્યું તમને?
હા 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 હા, રિઝલ્ટ. ના, બે સરખું જ સેમ જ છે.
બેમાં કઈ ડિફરન્સ છે? આપણું નબળું છે?
ના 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 ના, નથી એવું કાંઈ.
બે સરખું જ છે ને?
બે સરખું જ છે.
પૈસામાં તો નીચો છે અને જીરામાં તમે ઉપયોગ કર્યો હતો અને આમાંય વાપર્યું છે, હું બે વખત જોવા આવ્યો છું.
હા, પૈસામાં નીચો છે. હા, જીરામાં ઉપયોગ કર્યો હતો. હા.
તો તમે શું કહેવા માગશો ગ્રુપના મિત્રોને?
ના, ઓમરુદ્ર ખાતર ખરેખર સારું છે અને એનો ઉપયોગ કરી શકાય ગમે તે પાકમાં.
હા, તમે જોયું જ છે આ વખત બરાબર છે ને?
હા, રિઝલ્ટ લીધેલું છે. હા
અને જમીન સુધારક આપણું આવે છે, દાણાદાર જ આવે છે અને ઓરણીમાં તમે વાવી શકો કમ્પ્લીટ.
હા, દાણાદાર. ઓકે.
તો તમે ગ્રુપમાં મારા ભેગા આપણા જે સૌરાષ્ટ્રના ધબકારમાં છો અને ઓછા ખર્ચમાં છો ને, તો રિઝલ્ટમાં કાંઈ તકલીફ ખરી?
હા, આ બધામાં છું. ના, રિઝલ્ટમાં કોઈ જાતની તકલીફ નહીં.
બરાબર છે ને?
બરાબર.
તો ખેડૂત મિત્રો જોઈ શકશો, આ શીતલભાઈ છે ને ગ્રુપમાં ભેગા છે ને આજે હું એને મુલાકાતે લેવા અને અવારનવાર લેતો જ હોય રિઝલ્ટ બાબતે, તો જોઈ શકો. તો તમે ઓમ રુદ્રા વાપરો એ બદલ તમારો ધન્યવાદ.